Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ લોહાણા ખાતે કે.પી. હાઈસ્કૂલ ના ઓગણીસો ને છોતેરની બેન્ચ એટલે કે ઓલ્ડ એએસસી અને છેલ્લી યાદગીરીની બેન્ચ કહેવાય છે. ત્યાર પછી ન્યૂ એસસી ની શરૂઆત થઈ અને ઓગણીસો છોતેરની બેન્ચના છાત્રોને પચાસ વર્ષ પૂર્ણ થતાં બધા એકબીજાનો સંપર્ક કરી સ્નેહમિલન કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું. જે કાર્યક્રમ યોજાતા પચાસ વર્ષ પૂર્વેના સહઅધ્યાયીઓ એકબીજાને મળ્યા અને ગુરુજીનું વંદન કરી, ગુરુપૂજન કરી આશીર્વાદ મેળવ્યા. ઓગણીસો છોતેરમાં એએસસીમાં એકસો સાહીઠ છાત્રો હતા અને હાલ ત્રીસ સ્વર્ગસ્થ છે. ઓગણીસો ને છોતેર ઓલ્ડ એએસસીની બેન્ચમાં કેપી હાઈસ્કૂલમાં કુલ બત્રીસ શિક્ષકો હતા, જેમાં અઢાર સ્વર્ગસ્થ થયા છે, ચૌદ ગુરુજીઓ બાર હાજર હતા. જ્યારે કે શાળામાં એએસસી અભ્યાસમાં ચાર બ્લોક એકસો સાહીઠ છાત્રોની સંખ્યા હતી, જેમાં અત્યાર સુધીમાં કુલ ત્રીસ છાત્રો સ્વર્ગસ્થ થયેલા છે. કાર્યક્રમમાં સો જેટલા સિનિયર સિટીઝન છાત્રો હાજર રહ્યા, જેમાં સ્વર્ગસ્થ છાત્રોએ ગુરુજીનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને નંદુભાઈ મહેતાએ સ્વર્ગીય મૃતાત્માઓને યાદ કરતા બે હિન્દી ગીતો જિંદગી કા સફર હૈ કેસા સફર જેવા ગીતો ગાઈ વડીલોને ઇમોશનલ કર્યા. ઓગણીસો ને છોતેરની બેન્ચના છાત્રોના દાંતરડાના ભાજપ સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી સુધી અને નંદુભાઈ રવિશંકર મહેતા કોંગ્રેસના પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ સુધીની રાજકીય સફર સુધી જવાબદારીઓ નિભાવી. ત્યારે સ્વર્ગીય આરસી મહેતા ડીવાયએસપી સુધી ફરજ બજાવી. અન્ય કોઈ અમદાવાદ ઉદ્યોગપતિઓ તો કોઈ વેપારી તો કોઈ સરકારી કર્મચારીમાંથી નિવૃત્ત જીવન જીવી રહ્યા છે. તમામ હાજર છાત્રો કેપી હાઈસ્કૂલમાં જઈ પોતે અભ્યાસ કરેલા વર્ગખંડમાં બેસી જૂની યાદો તાજી કરી અને કેપી હાઈસ્કૂલમાં રૂપિયા એકાવન હજાર અને પાંજરાપોળ માટે રૂપિયા અગિયાર હજારનું દાન કર્યું હતું. રિપોર્ટર જીગર દરજી, હારીજ.